હલો હનુમાનજી મહારાજ કી જય.
પડી જાય, પડી જાય.
આપણી જગ્યા છે. હાલો, હાથ ઊંચો કરો આમ. બોલો હનુમાનજી મહારાજ કી જય.
એકલા એકલા કરે.
એટલે પણ તમારા નો ભજવો હોય તો અમે શું કરવી ભાઈ? હાલો, હવે હનુમાન ગાળે થી ઘેરે વિદાય લેવી છે. જૈન બેહું ને દોવા મળવા ખરામ સરામ ખરામ સરામ ભટકે એટલે આપણી ને ભટકે એટલે આપણી. હાલો તો જય હનુમાન દાદા. બતાય કઈ.
તમારા
નાનો હતો તે થોડી બહુ આવતો હતો. હવે તો માં આવવા દેતા.
કામ હોય ને. ક્યાં ગયા?
મયુર હવે આવજો ભાઈ.
હો.
મુરલીધર નો દરબાર છે હો.
હેઠા કર.
આની શું ખોટું.
વાગલે આને.
તો આ આલુભાઈ ભમ્મર.
હા હા, ચાલો.
એ આમ આલુભાઈ પાસે જોવો તો. જય મુરલીધર.
જય મુરલીધર હનુમાન દાદાની જય.
હા ભાઈ.
જોને પાણી.
જો આ કાળ ભેરો છે, આની માથે નકરા રૂપિયા રૂપિયા રૂપિયા.
જય કાળ ભૈરવ. જો આ હંધાઈ ઝાડવામાં રૂપિયા જ છે, પણ અત્યારે હવે વિડીયો બનાવવાનો ટાઈમ નથી રહ્યો. નકરા પુષ્કળ આ તમામ ઝાડવામાં રૂપિયા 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 જ ખૂતાડેલા છે. અને અત્યારે વિડીયો બનાવવાનો ટાઈમ નથી થયો, તડકો થઈ ગયો છે ધોમ. જુઓ, નકરા રૂપિયા જ તે. આ હનુમાન ગાળેથી આવડા આ ડુંગર ઉપરથી ભેંસ પડી હતી દેવા તાપાની ને હેઠે બસી ગઈ. હનુમાન બાપાનું એટલું હાથ છે, બહુ સરસ. પૂરા લાઈવ દર્શન, બહુ આનંદ આવી ગયો. આ એક જાતની ભેખ જ છે, મોટી મોટા મોટી.
અને કાળ
હવે આમ જો.
જો હું ખોતાડું છું જો.
એ હાલ ઉભરે, હાલો જો કેટલા રૂપિયા ખૂતાડેલા છે આમ હાલી એટલે તો. આમ જો આવડા આ રૂપિયો રૂપિયો રૂપિયા જ ખૂતાડેલા છે આ હનુમાન ગાળે. નકરો રૂપિયો. ધજા ઊંચી લઈ લેતો ઠેઠ સુધીનો. જો જો નકરો આખો રૂપિયાનો તરબોળ ઝાડવું ભરેલું છે.
એટલે ભાઈ
હા જુઓ,
વાઘુભાઈ
ઓછામાં ઓછા લાખો રૂપિયા છે. આખું ઝાડવું તરબોળ રૂપિયાનું જ ભરેલું છે.
આમ જોઈ લેવાનું.
ઉભરે આ કે ડાળું ડાળું લઈ લો, પણ ઠેઠ ડાળું કઈ સૂકી જાય. આ ધજા હેઠળ ઓછામાં ઓછા 200-400 રૂપિયા તો છે.
લાખો રૂપિયા વધી નહીં ગયા એવા લાખો રૂપિયા નો વધી ગયા થોડા.
આખો રૂપિયાનો તરબોળ, બેના સિક્કા ને પાંચના રૂપિયાનો.
પાંચ નો દેખાય
હા જૂના જો ચાંદીના સિક્કા છે હો ભાઈ.
હો ભાઈ, ક્યાં છે
જો હા જો એ ચાંદીના સિક્કા છે, એ ક્યાંયમાં ક્યાંય નહીં.
એવું
હા એ પેલા જૂનવાડી છે સિક્કા, આજથી 50-60 વર્ષ પહેલાના.
ઉકળી ગયો હું એટલે. આ વાઘુભાઈ
આખો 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 ચાંદીનો, ચાંદી એ ડાળમાં આખી આ હંધાઈ ચાંદીના સિક્કા.
તરબોળ તરબોળ
આ ઠેઠ
અહીંયા અહીંયા કાળ ભેરો દાદા.
100 હાથ નહીં આપણે આ પેલા. જો આખો ચાંદીનો ભરપૂર છે. આ ઝાડુ આખું હનુમાન ગાળામાં ભરેલું છે ચાંદીના સિક્કાનું.
હનુમાન ગાળાનો દર્શન કરવા લાઈવ.
હા લાય
અને એકનો ખતર છે ને હાથ વાર લીધો વાટે છે ઘરે. ભાઈ છોકરા વાટ જો મારા ભલામણો જો મારો હમો જો હું ઉડમ તો પૌણી ગયો જો.
જોવા પણ આ હનુમાન ગાળો ઉભો રે, હનુમાન ગાળાનો પથ્થર જ લઈ લેવા દે મને. આ કેટલો 150 ફૂટ હશે કે 200 ફૂટ?
400.
આમ 400 ન હોય, 150 થી 200 તો હોય.
બાપુ મૂકો, મોટો જ મુકાય.
200 ફૂટ. અહીંથી ભે પડી તો વાઘુભાઈ, અહીંથી માથેથી પડી હતી.
ક્યાંથી?
ભાગલે
આ ડુંગર માથેથી ને ત્યાં.
મો હાથ બાત નાખી દો.
એલા
આલુભાઈ કેવું છે, તારો છોકરો ક્યાં ઠેઠ ભરાણો હતો ભીતીમાં?
વાંદરા.
જો આખો તરબોળ રૂપિયાના.
બે એટલુંમાં ભાઈ કોઈ ન બગાવ આપણને.
લાખો રૂપિયા છે એમાં.
વાત જ કરો માં, કેટલો રૂપિયો, આ રૂપિયો રૂપિયો.
એક દી મારે વાઘુભાઈ અહીંયા ધરડ પાડવું, હું કેવા ખાતર પાડવું, લાખો રૂપિયા.
લાખો કે ઝાડુ ખાઈને લઈ જવાની ટ્રેક્ટરમાં.
અહીંયા કોઈ કે એક હારે 5 રૂપિયાનો થપ્પો ખૂતાડી દીધો એક હારે. જો
ક્યાં મિત્રો?
સરસ છે.
હા, જો ઓલા પણ ઉભો રે, હજી ડાળીઓ બાકી છે. રૂપિયા રૂપિયા રૂપિયા, આખી રૂપિયાની ડાળીઓ ભરેલા છે. જો
પાણી ઠપકરે છે.
હાલો.
જો જો ઓલો રૂપિયો કોને પડી ગયો? ખૂતાડ ખૂતાડ એટલે આપણે લાઈવે ખૂતાડવાનો છે, લાઈવે રેડિયો બનાવવાનો છે. જો આ અમારા મહેમાન આ ભાણુભાઈ છે, રૂપિયો ખૂતાડીને તમને બતાવશે. પાણો માર ન કર. હા શાબાશ. લ્યો આ કેટલો પોસો છે. આ સરદારોએ હજારો ટેકરીઓની ડેગડડીઓ જમાવી દીધી છે. ભક્તિ શક્તિ.
કોને? કેમ? કહીએ?
એ નાજુમાં હાલો.
ના બે આઈ જાવ નાથભાઈ, તો હાથમાં જ લે તમે. હામ હાલો એમ ન થાય.
મનન ગાળા છે એમ બોલો.
અમારા બેન તો બધા તેમ
એવું કરવું. હા,
હવે ત્યાં પાછું કામ છે હો.
કામ છે હવે.
આઈન પર આઈન પાસે પાડવાનો હોય.
તેલ ચડાવી દે હાલ તો પૈસા
આપણે તો અહીં વાઘુભાઈ છે ને હેલ્પ લે આઈન પર.
દાદા, તેલ મળે છે? તેલ તેલ
હા, હનુમાન.
હાલો, દર્શન ચડાવી દે.
વાટે તો અમારે લ્યો એક પડે.
હા બેટા.
લ્યો, બની ગયો.
એને એમ શું કે આ કોણ આવ્યો?
વાગલે ફોન નો જાય હો તારો.
મારે હજાર લઈને જાય તો 25,000 પડી ગયા એમ માનશું.
એમ કેમ માનું? તમારે યુટ્યુબ માંથી આવક રહે કે નહીં?
પૂછકો.
પકડી. હા, પાણી હું તમે.
આખી નાઈટ આવી હો. લે જો આમ જો. હમ હમ. બોલો તો અહીંથી ઠેકડો મારીને જતો રહેશે હું. હવ હાલો, ઓકે ઓકે. હા, બાલાજી હો, બાલાજી બીકે. આ જો આ વાંદરા, આ કોના? કરણ કાકા માસી છે ને?
હા, તો કાકી વીસ.
તમારું જ મોઢું આવે. આ બાણું બાંધી
લાવો, પાડ લો.
હાલો, આપણે હાલ હાલો.
તમે લગાડી એને દઈ દો, દઈ દો, એ પગે લગાડી પાડી લે. વાઘુભાઈ તો પાડી લે.
લથાળ વાળો ભાઈ ક્યાં ગયો?
થાળ અહીંયા રે.
આમ આયા થાળ કરવા દે, થાળ તો બતાય આમ.
બીજું પીવો.
હા.
સાય લઈ ગયો.
આન પારે
તમે આવી જાઓ ને શૂટિંગમાં.
વાયરમાં નો એમને હેલ્પીની માણી.
ના ના, તમે આવી જાઓ ને મને બતાવશો. હા હા, આ યાને જ લઉં છું, બીજા કોઈ ન લેતો.
આ તારા મામાને લઈ જાય હારો.
હા હા
તો
હા,
ગદ્દર દાદા.
માવો મારે નથી ખાવો.
હા, તારે ન ખાવું હોય તમારે ક્યાં ખવડાવવું?
ચા પીતા પીતા ન બોલવાનું હોય ને,
राम राम सीताराम, आपका स्वागत है। ऐसा पी रहे हैं, देख रहे हो।
તને સારું આવડે છે. હાલો રાણુ
મને ખબર છે, પણ વચમાં ઘા કાઢી ગયા ને મફતમાં, એ તો બનાવીને આવવાનું હતું.
ચોકડી આવી ગઈ ભાઈ. એટલે અહીંયા જો માંડવાનું ઓલું છે, આપણે લઈ લઈએ. હાલે હા, એટલે અહીંયા પાડો હારો છે. હા હા,
હા હા,
કેતન લે લે. આ છે કેતન. લે લે.
કેતન જેઠવા આમ તો બોલતા તો તમારું નામ હોય. એટલે જયભાઈ તમે ઉતરી ગયા ભાઈ? ભાઈ હા, આમાં તમારું મોઢું ના આવતું હોય. હવે સરસ
લાઈ લે લા ભાઈ, તું તો બહુ ખુશી આવે બહુ.
વિડીયો બ્લોગ બનાવી છે. હા, અમારે આજ
હવે ના વાપસ થઈ ગઈ ભાઈ, ક્યાં
એટલે મહિલા સોટી જાહે કાંડર ભોણમાં જ ગયો આમ નાળામાં. આપણે ક્યાં જઈશું મહિલા?
ક્યાં જાય છે?
હનુમાન ગાળે લે, ખબર છે તોય પાછો પૂછે.
તારે પછી કાલ મેકવાના છે ને હનુમાન ગાળા એટલે બાબાને લઈ લે ગાડી થી.
હા, પાછો પૂછે છે કે અહીંયા આનો મારી ઘોડે 25 વર્ષે વારો આવી ગયો. 25 થયા છે એટલે
હું બે વાર જઈ આવ્યો હનુમાન ગાળા.
એવું છે. હું તો મારે પેલા
વારો આવી ગયો એટલે હું વિડીયો પછી દેખશે
મારો અંકો પેલો વેલો જ છે તો.
એ પછી ચડાવશે.
હેલો મિત્રો,
ક્યાં ગયો તો બધા? આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
હનુમાન ગાળા ગીર.
ગીર.
શનિવાર છે.
શનિવાર. આજ ઘણો સ્વચ્છ છે પછી કા બે ભાઈઓનો વાર ભેગો છે.
હા.
હમ. ફોન ઉડી જાય તો પાછો બ્લોક થતો. બોલ તો કરો, આપણે ક્યાં જઈશું મને ભૂલાઈ ગયું.
આજે જઈ રહ્યા છીએ આપણે હનુમાન ગાળાએ અને ફૂલ લોડિંગમાં ગાડી છે.
ફૂલ લોડિંગમાં ગાડી છે.
અને અત્યારે અમે અમારા ગામથી નીકળી ગયા છીએ.
ટીટોડીની ઘોડે એક ટાંગે ઊભા. હા, જો આમ.
માણસો બતાય તો આમ.
માણસો બતાવવા જોશે.
હા.
કેટલા વાઘરીના છે ભાઈ? એટલે એ ભાઈ રૂમાલ સારો લાગે. હાલ. આય પર ધ્યાન રાખજો ભાઈ. હાલે. એટલે પણ એ. ભાઈ રેવા દેજો હો.
ભાઈઓ, સતુને મોકલો આગળ, સતુ જાય. નો જાય. સતુ નો હળી કરે. સતુ, અ સતીશ.
આવી ગયા છે બધા. આવી જાય ને.
ખડ વાટી વાટી લઈ જાય.
જમલી પડી જાય.
નાથભાઈ કવડે છે.
સીપરા વાળી કરે હોય એ બહુ રાહી હોય. આગળ એકને સાળો કરો ને એટલે આગળ બધા આગળ તારે ખીખવીને આમાં આવે. કાકરો મારતો ને.
ઓળખે ત્યાં બેઠો હતો.
આ ટાઢો કેટલું કા? કાકરો મારો તો જરાક આગળ જાય જાય.
ના ભાઈ ના. એટલે વાંદરા પાસે લાવવાનું પછી ઈ તો હમણાં વીયો ગયો પછી હું મોકલવું નતો તને.
અરે અહીંયા બહુ હા. આમ જો ભણા, એ ભણા, ઘેર જઈને તાર બાપુ દેખાડજો.
નહીં નહીં, એમ કહો અમારા મામા જેખા છે એમ.
એટલે તાર બાપુ દેખાડીએ.
હાસુ ને? હા, પણ કેવાય આપ જો તમે એમ કહો એક મામા અહીંયા કેટલા મારા મામા છે એમ નો કહો.
લાગત દેખાય હે.
હાસુ ને નાથભાઈ?
એ ઓલે પાલાથી બધા લાઈન છે આવે.
ભાઈ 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 ભાઈ.
હા, ગોલો આમ વયો ગયો.
ઓલે ઓલે લખણ ખોટી તો જ્યાં અત્યારે ઓલ પર
તો ગોલો જ ઈ છે, મોટો છે ને ઈ. જો હવે. એ આવે છે, જો આમ આવ્યો. જો આ ગોલો. આ જો ને. ના ના, ઈ નહીં. આ ગોલો.
આવી જાય ને હંધાઈ વાંદરે ભેગું.
આની શ્રીફળ નાખો એટલે તરત આવે મારે.
એમાં ક્યાં કઈ દેખાય?
એ તમને ન દેખાય, મને દેખાય. જોવો તો
તાર બાપુ દેખાડો એને કે ત્યાં જો હનુમાન ગાળે આવો વાંદરા.
હા, હનુમાન ગાળા. ઉભા રહેજો દશરથભાઈ ઘડી.
હાલો હવે આવો.
મોટીમાં પાણી છે.
વાહ.
જો અહીંયા ઓલો મુખી તો અહીંયા આવી ગયો. મુખી મુખી કહેવાય ને વાંદરાનો. આમ જો જતો રહ્યો ઓલપા
જતો રહ્યો.
તો લા આ વાળાકની ભાષા છે.
હા બરોબર છે, જતો રહ્યો.
હા સની ને રવિ હવે હેઠા મરો ઉતરવા.
શું કરવું એ જો મોય.
કોને?
આ મંગળ આવ્યો.
લે ઈવડે મુખી તડી ગયો ને.
પછી હું કેવું
નાજા આપ્યા. નાથભાઈ આપ્યા.
એમાં કાંઈ ન કેવું.
આ રૂપાળો આવો તો એક સરપંચ ને વિરોધ પક્ષ છે.
લાવો કાકા લાવો, એમ નો
ના જાવ કાકા ઓરા.
લાવો, હું તમને એમ નથી ખાતો, ખોલીને દેવું પડે.
ઈ સરપંચ ને ભો કરવાનો. મેં કીધું મારે ને સરપંચ ને મેળ નથી એટલે ફોટો જ પાડે છે.
વિડીયો વિડીયો આપણે ક્યાં આવ્યા છીએ?
તો આ બ્લોક મૂકજે હનુમાન ગાળા.
હા
વાંદરા દેખાય.
હા, દશરથભાઈ જેઠવા.
હા એમ. હીરા દાદા આજ નથી, કામમાં છે.
કામમાં છે.
હા વાંદરા વાંદરા. ફરી જાઓ, ફરી જાઓ.
ઘણા આવ્યા હો. બોલો એ બોલો બચ્ચું બે બે ટીંગાણેલું
પડી જાય એવા છે.
અરે આવડું થયું છે ભાઈ, બે બે ટીંગાણેલું.
બેઠી એને.
જો જો આવડી આ જો આ ટીંગા જર્યું આને ભાડ્યું કાળું.
હાવ નાનું છે.
યા ઓલા છે ને ઈ બહુ બોલો.
પાડવું છે.
પણ આપણે 4 વાગી જાય તો કઈ ઉપાધિ નથી, આપણે ખાઈ પીને.
તને પણ કરી આવો થોડોક ઢગલો ખાઈ જાય એટલે વાંદરા બધું.
એ ધોળા ફૂલ બગા જેવા લીધા એમ ન હોય. લાડવા ઉપર વધારે ભાવ છે. આ એ બીજું કુંડું નથી, એક જ છે.
ઓલી બાજુ તો કઈ છે લાડો બાડો તક બાંધેલા.
આ ઉપર હોય ત્યાં ઓલી બાજુ છે.
લાડવામાં તો વધારે ભાવ
હાલ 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 હાલ.
જાય જાય જાય.
લાડવો કરે ભીખ દઈને હાલે.
લાડવો ખવડાવો જાઓ.
એ આગળ વાળી દે.
એ કોણ કે તું મને શોખ નહીં.
કોણ કે ઓલા બે જાય નું લઈ લે. લાડવા ખવડાવો. દઈ આય.
આઈ પા ધ્યાન રાખો.
અરે અરે આઈન પા જો. બસ દે.
હાથમાં લઈ લે મૂક.
લાડવો બધા પણ તાર મગ માસી થાળી માસી અમારે લઈ લે. આ લઈ લે. આ લાડુ કાકાને કે એક દે. બસ દઈ જા.
મારે નો લાગે કાલ આપો મારતા.
એને પણ લાડવા ખવડાવવાનો બહુ વાંદરાનો શોખ.
હા, એમને મૂકી દો, ખાઈ લે ખોટા બિચારા વેરાઈ જાય.
અરે હાચો હાથ લઈ લે.
જો લઈ લીધો જો આમ.
એ ભાંગી જાય.
જો ઓલો આવે વાઈડો.
અહીં ભાંગી જાય હેઠો મૂકી દો એટલે લઈ લે.
એમ ઘા ન કરાય.
હાલે મસ્તી.
મૂકી દે, આયા મૂકી દે, સતુ.
ન્યા મૂકી દો.
જો ઈ મુખી.
ન્યા મૂકી દે અજય.
એવડે હા.
વીરોમાં. ઓલો એવો.
આ મૂકી દો ને તો એ ખાઈ જાય, ઓલો તો વેરાઈ જાય બિચારા.
ન્યા મૂકી દો નકર ઈ પછી વેરી નાખે. હાલો હવે.
વેરાઈ જાય, બીકમાં આવે ને તે. ઓલો આખો પકડીને ખાઈ લે બિચારો.
આ સતુ, આ દઈ દે ને સતુ, ના દઈ દે.
કૂતરું ને તો ગલું ગલું કરશે તો આવશે. ભાગ આવ્યો, ભાગ ભાગ.
જો ઓલી વાંદરી. પગ ગણું નહીં લાગતું યાર આને.
કેમ પણ
હાજો માં.
હે?
ઓય, ફોટા પાડો ચાલો.
હા, પણ ઉતારું છું.
અરે હું આવ્યો.
ગાડી આવી ગઈ. હે?
મને લેતો.
તમે.